એક ગામ હતું. ગામમાં એક ઘરડા ડોશીમા હતા. ડોશીમાને બે વહુઓ હતી, દેરાણી અને જેઠાણી. તેમાં દેવના દીધેલા બે દીકરા, બંનેને એક એક દીકરા હતા. જેમાં જેઠાણી ઈર્ષાળુ સ્વભાવની હતી અને દેરાણી દેરાણીનો સ્વભાવ સરસ હતો. એક સમયમાં શ્રાવણ માસના રાંધણછઠના દિવસ આવ્યો તો સાસુએ દેરાણીને રાંધવા બેસાડી. રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ. એવામાં ખોડિયામાં સૂતેલો એનું બાળક રડવા લાગ્યું. પછી દેરાણીએ બધું કામ પડતું મૂકીને એ એના બાળકને લઈ અને સુવાડવા લાગી. તે બાળકની સાથે સાથે એ પણ સૂઈ ગઈ અને ચૂલો ચાલુ જ રહ્યો. તેવામાં ગામમાં ફરતા ફરતા શીતળામાં આવ્યા અને ફરીને એના ઘરે આવ્યા. ત્યાં શીતળામાએ એના ચૂલામાં આળોટ્યા તો શીતળામાનું શરીર આખું દાઝી ગયું અને તેમના શરીરે ફોલ્લા ફોલ્લા નીકળી આવ્યા. તો શીતળામાએ શ્રાપ આપ્યો, જેવું મારું બળ્યું છે એવું તારું પણ બળશે. એમ કહી એ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે જાગીને જોયું તો ચૂલો ચાલુ હતો, છોકરો મરણ પથારીમાં પડ્યો હતો. તો દેરાણી સમજી ગઈ, નક્કી આ શીતળામાનો જ પ્રકોપ છે, હવે હું શું કરું? તે સાસુ પાસે ગઈ. સાસુએ કહ્યું, જા શીતળામા પાસે જા. અને તેણે દીકરાને ટોપલામાં પૂરી અને ચાલી નીકળી. ચાલતા ચાલતા એક તલાવડી આવી. તો તલાવડીમાં સલોસલ ભરેલી હતી, પણ કોઈ પાણી નહોતું પીતું. ત્યાં ત્યાં દેરાણી પાણી પીવા ગઈ તો તલાવડીએ વાચા આવી અને તલાવડી બોલી, બહેન, મારું પાણી પીશ નહીં. જે પણ મારું પાણી પીએ છે એ તરત મરી જાય છે. એટલા માટે તું પણ શીતળામા પાસે મારો આનો ઉપાય શોધી લાવજે અને પછી મને કહેજે. તો દેરાણી બોલે, સારું. એમ કરતાં કરતાં એ આગળ નીકળી. આગળ જતાં જતાં બે આખલા ઘંટીના પૈડિયા એમના ઓળે બાંધેલા હતા, તે ઝઘડતા હતા. તો આખલાએ બહેનને ઊભી રાખીને પૂછ્યું, બહેન બહેન ક્યાં જાય છે? તો દેરાણી બોલી, હું શીતળામા શીતળામા પાસે જાઉં છું. તો તે આખલા બોલ્યા કે મારે અમે આખો દિવસ કેમ ઝઘડ ઝઘડ કરીએ છીએ, તેનો પણ ઉપાય શોધી લાવજે. સારું, એમ કહી એ આગળ નીકળી. આગળ જંગલમાં જતા જતા એક બોરડીના ઝાડ નીચે એક ડોશીમા બેઠા હતા. તો ડોશીમાએ બોલાવી, બહેન ક્યાં જાય છે? તો દેરાણી બોલી, ડોશીમા, મારો દીકરો મરણ અવસ્થામાં થઈ ગયો છે અને હું શીતળામા પાસે જાઉં છું.
તો ડોશીમાએ કહ્યું, બહેન, મારી માથામાં બહુ ખંજવાળ આવે છે, લઈને થોડીક જૂ નીકાળી દે ને. તે દેરાણી દેરાણી બોલી, લાવો ડોશીમા, હું તમારા માથામાંથી જુઓ નીકાળી દઉં. દેરાણીએ ડોશીમાના ખોળામાં તેનો દીકરો આપ્યો અને તેના માથામાં ડોશીમાના માથામાંથી જૂ કાઢવા બેસી ગઈ. એમ કરતાં કરતાં જે જૂ નીકાળતી રહી એમ એમનું મગજ ઠંડુ થતું રહ્યું. તો એવી રીતે તે બોલ્યા, ડોશીમા બોલ્યા, જેવું માથું જેવું મારું માથું ઠર્યું છે એવું તારું પેટ ઠરજો. એટલું કહેતાં જ છોકરો સજીવન થઈ ગયો અને ખિલખિલાટ હસવા માંડ્યો. તે દેરાણી ઓળખી ગઈ અને પગે પડી ગઈ અને માફી માગી. શીતળામાં તે તેટલી ડોશીમાના સ્વરૂપમાં, અસલ સ્વરૂપમાં શીતળામાએ તેને દર્શન દીધા અને તે પગે લાગી ગઈ. આ જોઈ તેણે બહુ આભાર માન્યો અને પછી પહેલાં તળાવડી હતી એના વિશે પૂછ્યું. શીતળામાએ જવાબ આપ્યો કે પહેલાંના ભવમાં તે સાસ હતી, માટે એ આખો દિવસ કોકને પાણી પણ જોઈતું હોય, સાસ પાણી આપતી નથી અને આપે તો એ પાણી વેડીને આપતી હતી, એટલા માટે તેમનું પાણી કોઈ પીતું નથી. તું એમનું પાણી પીજે અને તેથી તે શ્રાપમાંથી મુક્ત થશે. આ સાંભળી પછી દેરાણી બીજો પણ પ્રશ્ન પૂછ્યો, રસ્તામાં બે આખલા પણ ઝઘડતા હતા, એ કેમ ઝઘડે છે એનું પણ જવાબ આપો માં. તો શીતળામાએ જવાબ આપ્યો કે પહેલાંના જમાનામાં તે દેરાણી જેઠાણી હતા અને તે કોઈને કોઈ દળવા દેતા નહોતા, એટલા માટે એમના ગળામાં ઘંટીનું પડિયું બાંધેલું છે, માટે તું એ ઘંટીનું પડિયું છોડી નાખજે એટલે બે શ્રાપમાંથી મુક્ત થઈ જશે. આ સાંભળી એ પરત ફરી અને ફરતા ફરતા પહેલાં બે આખલા આવ્યા તો એમના ગળામાંથી પૈડિયું નીકાળી તો બે પણ ઝઘડતા બંધ થઈ ગયા. એ જોઈ આગળ નીકળી. આગળ જતાં જતાં તલાવડી આવી. તલાવડીમાં તેણે પાણી પીધું અને તે પણ શ્રાપમાંથી મુક્ત થઈ ગઈ. અને એમ એમ કરતાં કરતાં સાંજ પડી, ઘરે આવી તો દીકરો ખિલખિલાટ હતો. આ જોઈ તેમની સાસુમાં ખુશી થઈ ગયા, પણ ઈર્ષાળુ જેઠાણી તે વધારે ઈર્ષા કરવા લાગી. પછી બીજા વર્ષ આવી ત્યારે જેઠાણી રાંધવા બેઠી. જેઠાણીએ પણ આવું જ કર્યું આવું જ કર્યું. રાંધતા રાંધતા ચૂલો એમને એમ રાખ્યો ત્યારે શીતળામાં પણ આખા ગામમાં ફરી ફરીને આવ્યા અને કહ્યું, તેના ચૂલામાં આળોટ્યા તો શ્રાપ આપીને કહ્યું, જેવું મારું જેવું મારું શરીર બળ્યું છે એવું તારું પણ બળજો. એમ કર્યું તો સવારે જેઠાણીનો પણ દીકરો મૃત અવસ્થામાં થઈ ગયો અને રડવા લાગી અને બોલી, હું પણ શીતળામા પાસે જાઉં છું. તે ફરતા ફરતા આગળ ચાલી નીકળી ગઈ.
જતાં જતાં તે તલાવડી પાસે ગઈ તો તલાવડીએ કહ્યું, બહેન, મારો એક સંદેશો લઈ જાને. તો તેનો તો એ સ્વભાવ ઈર્ષાળુ હતો. તે બોલી, હું કાંઈ નરવી નથી કે તમારો સંદેશો લેતી ફરું. એમ કરી આગળ નીકળી ગઈ. આગળ નીકળતા નીકળતા તે આખલા પાસે આવી. આખલાએ પણ કહ્યું, બહેન બહેન, અમારો એક સંદેશો લેતી જાને. આખલા તે ફરીથી બોલી, હું કોઈ તમારે પાસે નરવી નથી, મારો દીકરો મરી ગયો છે, હું સાજો કરવા શીતળા પાસે ગયો છું, હું તમારો કોઈ સંદેશો લઈ નહીં જાઉં. એમ કે તે આગળ નીકળી ગઈ. બોરડીના ઝાડ નીચે ડોશીમા બેઠા હતા. ડોશીમાએ પણ બોલાવી, બહેન બહેન અહીં, બહેન બહેન અહીં આવ, મારી માથામાં જૂ નીકાળી દેને. તે પણ દે જેઠાણી બોલી, હું કોઈ તમારા વાદે નરવી નથી, હું શીતળામા પાસે જાઉં છું અને મારા છોકરાને સજીવન કરો છું, તે મૃત અવસ્થામાં છે. એમ કહી મોઢું ફૂલાવીને નીકળી ગઈ. ત્યાં પણ તેને પછી આખો દિવસ બધું જંગલ ફરી વળી પણ ક્યાંય શીતળામા મળ્યા નહીં. સાંજે ઘરે પાછી ફરી અને છોકરો મૃત થયો. શીતળામા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળામા.